રોડ ઉપર જે ગાયત્રી શક્તિપીઠ મંદિર છે ત્યાં એક્ઝિબિશન ગોઠવવામાં આવ્યું છે. આપણે નરેન્દ્ર મોદી સાહેબનું એક સૂત્ર છે કે લોકલ ફોર વોકલ. ખરીદી કરે અને અહીંની જ જનતા બિઝનેસ કરે અને અહીંના જ લોકો અહીંથી ખરીદી કરે, એના માટે અહીંયા સાડીનો પણ એક સ્ટોલ રાખવામાં આવ્યો છે, જે હેન્ડવર્કની સાડી છે. અહીંયા દિવાળી નજીક આવે છે, તો તમારે સાડી લેવી હોય તો તમે અહીંયા આવીને તમે લઈ જાશો. અહીંયા એ શિલ્પાબેન, અરે આમ જોવો તમે, જોવો, આમ જો એ સાડી.
હા, બોલો ને બેન. સાડી છે. આના ચણિયા ચોળી પણ બહુ મસ્ત થાય.
અરે ભાઈ, જોરદાર.
સાડીની સાડી ને ચણિયા ચોળી પણ કરી શકાય આપણે ગમે ત્યારે સાડી નો.
કલર બી મસ્ત છે ને?
બહુ સરસ છે હો.
તો આમાં બહુ બધા કલર તમને જોવા મળશે.
હાથનું હેન્ડવર્ક છે આખું આ સાડીમાં અને આમાં ગમે ત્યારે આપણે ચણિયા ચોળી કરાય. પ્યોર કાપડ છે, સિલ્કમાં, કોટન સિલ્ક.
આમાં જો, આમ જો, રેડ કલર, વ્હાઈટ કલર. અરે વાહ, એ શિલ્પાબેન, આમ જો.
બહુ મસ્ત છે આ. બહુ જ સરસ છે, બહુ ફાઇન છે, બહુ.
બધા જ કલર છે, જો, સ્કાય બ્લુ.
બહુ સરસ છે.
વાહ.
Red colour, sky colour, Purple colour.
જો. તમને બધા જ કલર અહીંયા મળી જશે. સાડીની સાથે સાથે અહીંયા બેડશીટ પણ છે મિત્રો. હેન્ડવર્કની બેડશીટ છે, તમે જોઈ શકો છો. આ ઓશિકા છે, હે? તો આમાં પણ અલગ અલગ કલર છે, તો આવી જાઓ ફટાફટ ગાયત્રી શક્તિપીઠ મંદિરે.